નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Mahi Educationમાં હું પલ્લવી ગોહિલ આપ સૌનું સ્વાગત કરું છું. વિદ્યાર્થીઓ, આપણે ગયા વિડીયોમાં પ્રકરણ એક સંખ્યા પરિચયમાં પ્રયત્ન કરો પેજ નંબર ત્રણ ઉપર પહેલું અને બીજું જોઈ ગયા અને આજે આપણે જોઈશું ત્રીજું. આપેલ શરતને આધારે ચાર અંકો વડે ચાર અંકની મોટામાં મોટી અને નાનામાં નાની સંખ્યા બનાવો. બરાબર, અહીંયા શરત આપી છે દરેકમાં, એ પ્રમાણે આપણે મોટામાં મોટી અને નાનામાં નાની સંખ્યા બનાવવાની છે. તો પહેલી શરત કઈ છે? અંક સાત દરેક વખતે એકમના સ્થાને રાખવાનો છે. બરાબર, અંક સાત અંક સાત જે છે દર વખતે એકમના સ્થાને આવશે, એટલે કે સૌથી મોટી સંખ્યામાં પણ એકમના સ્થાને અને સૌથી નાની સંખ્યામાં પણ એકમના સ્થાને સાત નંબર આવશે. તો જુઓ, અહીંયા સાત જે છે એને આપણે મૂકીએ એકમના સ્થાનમાં. બરાબર, દર વખતે એકમના સ્થાનમાં આવશે. અહીંયા આપણે અંકોનું પુનરાવર્તન નથી કરવાનું, એટલે કે જે અંક એકવાર લીધો એને બીજી વખત લેવાનો નથી. અને અંકો આપણે કયા લેવાના છે? ઝીરોથી નવ સુધીના અંકો આપણે લઈશું. બરાબર, હવે સાત આપ્યો છે. સૌથી મોટી સંખ્યા જ્યારે શોધવાની હોય તો ઝીરોથી નવમાં સૌથી મોટી સંખ્યા કઈ? સૌથી મોટો અંક આપણો બનશે નવ, ત્યારબાદ આવશે આઠ, સાત તો આપી દીધો છે આપણને, તો આપણે લખીશું છ. તો આ આપણી થઈ ગઈ એકમનો અંક જે સાત હોય એવી આપણી સંખ્યા બની ચાર અંકની નવ હજાર આઠસો ને સડસઠ. હવે આપણે જોઈએ સૌથી નાની સંખ્યા. હવે સૌથી નાની સંખ્યા બનાવવાની છે તો આપણે પહેલાં શીખી ગયા સંખ્યા શૂન્યથી શરૂ થતી નથી. કેમ? તો આપણે પહેલાં શીખી ગયા કે સંખ્યાને જો આપણે આગળ શૂન્ય લગાવી દઈશું તો એ ફક્ત ત્રણ અંકની સંખ્યા બનીને રહી જશે. પણ અહીંયા આપણને આમ પૂછ્યું છે ચાર અંકની સંખ્યા બનાવવાની છે. બરાબર, એટલે શૂન્ય શૂન્યને ક્યાં લઈશું? ઝીરોને બીજા સ્થાન પર. તો ઝીરો પછીની કઈ? ઝીરોથી મોટી સંખ્યા એક, એનાથી મોટી બે. તો સૌથી નાની સંખ્યા બની એક હજાર સત્યાવીસ. હવે નીચે જોઈએ આપણે બી, અંક ચાર દરેક વખતે દશકના સ્થાને આવે. બરાબર, હવે અહીંયા એકમ, દશક, સો અને હજાર. બરાબર, દશકના સ્થાને ચાર અંક દરેક વખતે, એટલે કે બંનેમાં આપણે અંક ચાર એ દશકના સ્થાને લેવાનો છે.
તો આપણે જોઈએ સૌથી મોટી સંખ્યા. તો સૌથી મોટો ઝીરોથી નવમાં અંક નવ, ત્યારબાદ આવે આઠ અને પછી સાત. તો અંક ચાર એ દશકના સ્થાનમાં આવે એવી સૌથી મોટી સંખ્યા બની ગઈ આપણી નવ હજાર આઠસો ને સુડતાળીસ. સૌથી નાની સંખ્યા જોઈશું આપણે. ઝીરોને કયા સ્થાનમાં લઈશું આપણે? આગળથી બીજા સ્થાનમાં, અહીંયા સોના સ્થાનમાં ઝીરો આવશે. ત્યારબાદ એક અને બે છેલ્લા ખાનામાં આવશે. તો સૌથી નાની સંખ્યા બની આપણી એક હજાર બેતાળીસ. સી છે અંક નવ દરેક વખતે સોના સ્થાને આવે. તો એકમ, દશક અને સોના સ્થાને અંક નવ આવશે. બરાબર, આ શરત આપણને આપી છે. તો હવે આપણે જોઈએ સૌથી મોટી સંખ્યા. સૌથી મોટી સંખ્યામાં નવ તો આપણને આપી દીધો છે, અંકોનું પુનરાવર્તન કરવાનું નથી. તો નવથી નાની થશે આઠ, પછી આવે સાત અને છ. તો દસ સોના સ્થાને નવ અંક હોય એવી સૌથી મોટી સંખ્યા બની આઠ હજાર નવસો છોતેર. હવે સૌથી નાની સંખ્યા જોઈએ. હવે અહીંયા બીજા સ્થાનમાં તો નવ આપી દીધા છે સોના સ્થાનમાં, તો ઝીરો આગળ તો આવે નહીં, કારણ કે ત્રણ અંકની સંખ્યા બની જાય. તો ઝીરો ક્યાં લખીશું? એના બાજુના સ્થાનમાં, બરાબર, દશકના સ્થાનમાં. ઝીરો પછી આવે એક અને એના પછી કઈ સંખ્યા આવે? બે. બરાબર, તો અંક નવ એ સોના સ્થાનમાં હોય એવી સૌથી નાની સંખ્યા એક હજાર નવસો બે. હવે આપણે જોઈએ ડી. અંક એક દરેક વખતે હજારના સ્થાને આવે. અંક એક એકમ, દશક, સો અને હજારના સ્થાનમાં દરેક વખતે એક અંક આવે એવી આપણે સંખ્યા જોઈએ. તો સૌથી મોટી સંખ્યામાં આવશે સૌથી મોટો અંક નવ, ત્યારબાદ આઠ અને પછી સાત. અને સૌથી નાની સંખ્યામાં એક આગળ આપી દીધો છે તો ઝીરો, પછી એક તો આપ્યો છે તો કયો અંક આવશે? બે અને ત્રણ. બરાબર, તો એક અંક એ દર વખતે હજારના સ્થાને આવે એવી સૌથી મોટી સંખ્યા આપણી બની એક હજાર નવસો સત્યાસી અને સૌથી નાની સંખ્યા બની એક હજાર ત્રેવીસ. બરાબર, હવે આપણે જોઈએ નંબર ચાર.
અંક બે અને ત્રણ લો, બરાબર? તેની મદદથી ચાર અંકની, કેટલા અંકની? ચાર અંકની સંખ્યા બનાવો કે જેમાં બંને અંકો સરખી વાર આવે. બરાબર? તો હવે આપણને કેટલા અંકો આપ્યા છે? બે અને ત્રણ. બે અંક આપ્યા છે અને બંને અંકો સરખી વાર આવવા જોઈએ. તો બંને અંકો કેટલી વાર આવશે? બે વાર. ચાર અંકની સંખ્યા બનાવવાની છે, તેથી બંને અંકો બે વાર આવશે. બરાબર? તો જુઓ, પહેલો પ્રશ્ન જોઈએ, કઈ સંખ્યા સૌથી મોટી છે? તો સૌથી મોટો અંક છે ત્રણ. બરાબર? કેટલી વાર આવવો જોઈએ? બે વાર. અને સૌ બીજો અંક છે બે, એ પણ બે વાર, કારણ કે આપણને કીધું છે ચાર અંકની સંખ્યા બનાવવાની ને સરખી વાર બંને અંક આવવા જોઈએ. તો આ સંખ્યા સૌથી મોટી, બરાબર? ત્રણ હજાર ત્રણસો ને બાવીસ. કઈ સંખ્યા સૌથી નાની બનશે? તો કઈ સંખ્યા બનશે? તો જે નાનો નંબર છે એને આગળ લઈ લઈએ, બરાબર? ચડતા ક્રમમાં ગોઠવીએ એટલે સૌથી નાની સંખ્યા આપણને મળી જાય. હવે આ ત્રીજો પ્રશ્ન છે, તમે જુદી જુદી કેટલી સંખ્યા બનાવી શકો છો? તો આપણે કેટલી સંખ્યા બનાવી શકીએ? એક તો આ બે સંખ્યા થઈ આપણી, બરાબર? ત્રણ હજાર ત્રણસો બાવીસ. હવે ચડતા ક્રમમાં લખીએ બે હજાર બસો તેત્રીસ. હવે આપણે શું લખીશું? તો બેને આગળ લઈએ, બે, પછી ત્રણ લખીએ, ફરી બે અને ફરી ત્રણ. તો આ એક સંખ્યા બની. હવે ત્રણને આગળ લઈએ, ત્રણ બે ત્રણ બે, બરાબર? આ બે સંખ્યા બની આપણી. આ છે બે હજાર ત્રણસો ત્રેવીસ અને આ સંખ્યા છે ત્રણ હજાર બસો ને બત્રીસ. હવે આપણે કઈ સંખ્યા જોઈશું? તો બેને આપણે લઈશું, પછી ત્રણ વચ્ચે લઈશું અને છેલ્લે બે. તો બે હજાર ત્રણસો ને બત્રીસ. પછી લઈશું ત્રણ, બે વાર બે અને ફરી ત્રણ, ત્રણ હજાર બસો ને ત્રેવીસ. તો આપણી કેટલી સંખ્યા બનશે જુદી જુદી? કુલ છ સંખ્યા બની બની જાય છે આપણી. એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. કુલ કેટલી સંખ્યા બની આપણી અહીંયા? છ સંખ્યા બની. તો આની સાથે આપણું પૂરું થાય છે. પ્રયત્ન કરો પેજ નંબર ત્રણ. હવે આપણે જોઈશું પ્રયત્ન કરો પેજ નંબર પાંચ. એમાં પહેલું જોઈએ, નીચેની સંખ્યાઓને ચડતા ક્રમમાં ગોઠવો.
તો આપણે ચડતા અને ઉતરતો ક્રમ તો આપણે જોઈ ગયા ને, એમાં શું જોવાનું હોય? પહેલાં તો કેટલા અંકની સંખ્યા છે ને એ આપણે જોઈ લઈએ. તો અહીંયા આ સંખ્યા છે ત્રણ અંકની અને આ પણ છે ત્રણ અંકની. આ બે સંખ્યા છે ચાર અંકની. તો જે ત્રણ અંકની સંખ્યા છે એ નાની રહેશે બંને અને આ ચાર અંકની મોટી. ચડતા ક્રમમાં જ્યારે ગોઠવીશું તો શું કરીશું? નાનાથી મોટી સંખ્યા પર જઈશું. પહેલાં નાની, પછી એનાથી મોટી, એનાથી મોટી, એ રીતે આપણે ચડતા ક્રમમાં સંખ્યાઓ ગોઠવીશું. તો આપણે જોઈએ ત્રણ અંકની બે સંખ્યામાંથી સૌથી નાની કઈ છે. તો શું જોઈશું આપણે? પહેલાં પહેલો અંક. સરખા અંકની સંખ્યા હોય તો પહેલાં પહેલો અંક જોઈશું. તો અહીંયા આઠ છે અને અહીંયા પાંચ. તો કઈ નાની થશે? તો પાંચ વાળી સંખ્યા નાની થશે. પાંચસો એકોતેર, પછી આવશે આઠસો સુડતાળીસ. હવે કઈ આવશે? તો આ ચાર અંકની સંખ્યામાં પહેલો અંક જોઈએ નવ અને આઠ. તો એમાં નાનું કઈ છે? તો નાનો આઠ અંક છે. તો આઠ અંકવાળી આખી સંખ્યા સૌથી નાની થાય. ત્યારબાદ આવશે નવ હજાર સાતસો ચોપન. હવે આપણે જોઈએ બી. બીમાં છે આ ચાર અંકની સંખ્યા છે, બીજી છે પાંચ અંકની, આ પણ પાંચ અંકની છે અને છેલ્લી પણ પાંચ અંકની છે. તો પહેલી સંખ્યા આપણે જે ચાર અંકની છે એ સૌથી નાની સંખ્યા બનશે, બરાબર? હવે પાંચ અંકની સંખ્યામાં જોઈએ, પહેલા અંક જોઈએ તો બે, ત્રણ અને ત્રણ. તો બે અંકની જે સંખ્યા છે એ નાની રહેશે. હવે ત્રણ અંકની બે સંખ્યા છે એમાં બીજો અંક જોઈશું, બરાબર? બંને સંખ્યાઓ ત્રણ અંક, પહેલો અંક ત્રણ છે માટે આપણે બીજા અંક પર જઈશું. તો બીજો અંક છે છ અને અહીંયા બીજો અંક છે આઠ. તો જોઈએ છ અંકવાળી સંખ્યા પહેલાં આવે, ત્યારબાદ આવશે આઠ અંકવાળી સંખ્યા, બરાબર? તો અહીંયા શું થશે? પહેલી નવ હજાર આઠસો એક, બીજી પચીસ હજાર સાતસો એકાવન, ત્રીજી સંખ્યા થશે છત્રીસ હજાર પાંચસો એક અને ચોથી સંખ્યા બનશે આડત્રીસ હજાર આઠસો બે. હવે જોઈએ સંખ્યાઓને ઉતરતા ક્રમમાં ગોઠવો. ઉતરતા ક્રમમાં એટલે મોટેથી નાની સંખ્યા થશે, બરાબર? તો હવે આપણે જોઈએ સૌથી મોટી સંખ્યા. સૌથી મોટી સંખ્યા તો અહીંયા ચાર અંકની, આ પણ ચાર અંકની છે, આ પાંચ અંકની સંખ્યા છે ને આ પણ ચાર. તો પાંચ અંકની સંખ્યા સૌથી મોટી થશે.
પંચ્યાસી હજાર ચારસો. ત્યારબાદ ચાર અંકની જે ત્રણ સંખ્યા છે એમાંથી પહેલા અંક આપણે જોઈશું પાંચ, સાત અને સાત. હવે આ સાત અંકવાળી બંને સંખ્યા મોટી કહેવાય, બરાબર, પાંચ કરતા. તો હવે એમાં બીજો અંક જોઈશું સરખા અંક હોવાથી પાંચ અને આઠ. તો આઠ વાળી સંખ્યા મોટી, સાત હજાર આઠસો એકસઠ. ત્યારબાદ આવશે સાત હજાર પાંચસો અને પછી આવશે પાંચ હજાર, બરાબર. હવે આપણે જોઈશું બી. બીમાં જોઈશું એક હજાર નવસો એકોતેર ચાર અંકની સંખ્યા, પછી છે પિસ્તાળીસ હજાર ત્રણસો એકવીસ પાંચ અંકની સંખ્યા, અઠ્યાસી હજાર સાતસો પંદર પાંચ અંક અને બાણું હજાર પાંચસો સુડતાળીસ પાંચ અંકની સંખ્યા છે, બરાબર. તો આ જે પહેલી સંખ્યા જે ચાર અંકની છે એ સૌથી નાની સંખ્યા આપણી બનશે. હવે આપણે જોઈએ કે આ ત્રણ સંખ્યામાં સૌથી મોટી સંખ્યા કઈ છે. તો જુઓ, પહેલા અંક બધાના જોઈશું આપણે. અહીંયા ચાર, અહીંયા આવે છે આઠ અને પછી છે નવ. તો નવ વાળી સંખ્યા મોટી સંખ્યા કહેવાય, બરાબર, બાણું હજાર પાંચસો સુડતાળીસ. ત્યાર પછી આઠ અંકની સંખ્યા મોટી કહેવાય, અઠ્યાસી હજાર સાતસો પંદર. ત્યારબાદ આવે ચાર અંકની પિસ્તાળીસ હજાર ત્રણસો એકવીસ. પછી આવશે ચાર અંકની સંખ્યા એક હજાર નવસો એકોતેર, બરાબર. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પ્રયત્ન કરો પેજ નંબર પાંચ પૂર્ણ કર્યું. હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં મળીશું.